જામનગર જિલ્લાના આગામી 22મી તારીખે ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન થનાર છે. ગઈકાલે 11મી જૂને ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો. ફોર્મ પરત ખેંચાયા બાદ કયા તાલુકામાં સરપંચ પદ માટેના અને સભ્ય પદ માટેના કેટલા ઉમેદવારો હવે મેદાનમાં રહ્યા છે તેનું આખરી ચિત્ર સ્પષ્ટ થયું છે. જામનગર જિલ્લાની કુલ 266 ગ્રામ પંચાયતોમાં આગામી 22 જૂને સામાન્ય વિભાજન અને મધ્યસત્ર ચૂંટણીઓ માટે મતદાન થશે. આ 266 પૈકી 87 ગ્રામ પંચાયતોમાં સરપંચ અને સભ્યોની બિનહરીફ વરણી થઈ શકી છે. બાકીની પંચાયતોમાં ચૂંટણીઓ યોજાશે.
જામનગર જિલ્લામાં 266 ગામોમાં ગ્રામ પંચાયતની સામાન્ય વિભાજન અને મધ્યસત્ર ચૂંટણી યોજાનાર છે, જેમાં સરપંચ પદ માટે 739 અને સભ્યપદ માટે 3322 ફોર્મ ભરાયેલા હતા, જે પૈકી 87 સરપંચ પદના ઉમેદવાર બિનહરીફ થયેલા છે અને 1188 સભ્યો બિનહરીફ થયેલા છે. એટલે બાકી રહેતા 407 ઉમેદવાર સરપંચ પદ માટે અને 1893 સભ્યપદના ઉમેદવારો વચ્ચે ચૂંટણી અંગેની હરીફાઈ રહેશે.